નમસ્કાર દર્શક મિત્રો, Shree Saraswati upasana જ્યોતિષ કાર્યાલયમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે 2 તારીખે સોમવતી અમાસ છે અને સોમવતી અમાસને કુશગ્રાહિણી એટલે કુશાહરણ અમાવાસ્યા પણ આપણે જાણીએ છીએ. તો આ દિવસે જો આપણે વર્ષ પર્યંત ધાર્મિક કાર્ય કરીએ છીએ, શ્રાદ્ધ કર્મ ઇત્યાદિ કરીએ છીએ, મૃત્યુ પછી જે 11મું, 12મું અને 13મું એટલે ત્રયોદશા આદિ જે વિધિ કરીએ છીએ, એટલે પિતૃ તર્પણ શ્રાદ્ધ ઇત્યાદિ જે કર્મ કરીએ ત્યારે ડાભનો ઉપયોગ કરીએ છીએ, જેને આપણે સંસ્કૃતમાં કુશ કહીએ છીએ અને ગુજરાતીમાં આપણે ડાભડો કહીએ છીએ. તો ડાભડો ગ્રહણ કરવાના માટેનો જો શ્રેષ્ઠ પર્વ હોય તો શ્રાવણ મહિનાની અમાસ અને આ વખતે સોમવતી અમાસ છે, જેને આપણે કુશગ્રાહિણી અમાવાસ્યા પણ કહીએ છીએ. નિત્ય આપણે શ્રાદ્ધ તર્પણ કરતા હોઈએ, દેવ યજ્ઞ કરતા હોઈએ ત્યારે પણ આપણે ડાભનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ દિવસે ડાભને આપણે ગ્રહણ કરવાની છે. ડાભ સામાન્ય નદી તળાવ કિનારે થતા હોય છે અથવા તો જે ખેતર હોય ખેતરોની પાળ પર પણ થતા હોય છે. તો અમાવાસ્યાના દિવસે મધ્યાહન કાલ પહેલા એટલે બપોરે 12 સાડા બાર પહેલા ત્યાં ગાડી જવાનું છે, જે ડાભ હોય છે ત્યાં ગાડી. આપનું મુખ પૂર્વાભિમુખ અથવા તો પશ્ચિમાભિમુખ હોવું જોઈએ અને એક શસ્ત્ર લઈને જવાનું છે અને મૂળમાંથી ડાભ લેવાનો છે. એટલે આપણે જેટલું ડાભ જોઈતો હોય વર્ષ પર્યંત એટલો જ ડાભ લેવો, અથવા તો જો આપણે ડાભનું દાન કરવું છે તો આપ વિશેષ ડાભ પણ લઈ શકો છો. પરંતુ ડાભ લેતા પહેલા સર્વપ્રથમ ત્યાં આગળ પૂર્વાભિમુખ અથવા તો પશ્ચિમાભિમુખ ડાભના સામે ઊભા રહી અને જે સંસ્કૃતમાં કહેલું છે એ આપણે ગુજરાતીમાં સમજાવીશ આપને કે આપણે ત્યાં ઊભા રહેવાનું છે કે ભાઈ આપની અંદર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો ત્રણેયનો વાસ છે અને આપને ગ્રહણ કરવાથી બ્રહ્મ કર્મમાં શ્રાદ્ધ તર્પણ ઇત્યાદિ કર્મ કરવામાં જો કોઈ ક્ષતિ ત્રુટિ અથવા તો જે પાપ થઈ જાય છે એ પાપમાંથી આપ મુક્તિ આપવાવાળા છો, તો આપને હું લેવા આવ્યો છું એમ કે નિમંત્રણ આપી અને મૂળમાંથી આપને જેટલી આવશ્યકતા હોય તેટલો જ ડાભ ગ્રહણ કરવો. અહીં આગળ આપણે વાત કરીએ તો ભાઈ ડાભને પરમાત્માના આશીર્વાદ છે બ્રહ્મા, વિષ્ણુ, મહેશના, કે ભાઈ તમને જે ધારણ કરી એટલે તમારી જે મુદ્રિકા ધારણ કરી અને જે સત્કર્મ કરશે તો સત્કર્મમાં જે પણ કાયિક, વાચિક, માનસિક ઉચ્ચારણમાં, દ્રવ્યમાં કે પદાર્થમાં કે કોઈ ક્રિયામાં ક્ષતિ રહી ગઈ હશે તો એ ક્ષતિમાંથી, એ પાપમાંથી તેને મુક્તિ મળશે. તદુપરાંત જ્યારે આપણે ગ્રહણ ઇત્યાદિ જ્યારે આવે છે ત્યારે આપણે પવિત્ર જગ્યા પર, દેવસ્થાનમાં, રસોડામાં, ત્યાર પછી પાણીના માટલામાં, આપણા વ્યવસાયિક ક્ષેત્રની અંદર જે આપણે ધન મૂકતા હોય ત્યાં પણ આપણે આ ડાભ મૂકીએ છીએ. કેમ કે ગ્રહણની જે છાયા છે ને એ છાયાના જે નેગેટિવ ઉર્જા છે એ ઉર્જાથી બચવા માટે શ્રેષ્ઠ જો પ્રોટેક્શન હોય તો એ ડાભનું પ્રોટેક્શન છે. શાસ્ત્રમાં તો એવું પણ કહ્યું છે કે ભાઈ કોઈ પણ યજ્ઞ કરો ને તો ડાભની મુદ્રિકા અનામિકા આંગળીમાં ધારણ કરવી જોઈએ. એટલે શ્રાદ્ધ, તર્પણ, યજ્ઞ ઇત્યાદિ જ્યારે કરો ત્યારે ડાભની મુદ્રિકા બનાવી અને ધારણ કરવાની હોય છે. આપણા ત્યાં જે પંડિતજી આવતા હોય છે આપણે ધારણ કરાવતા હોય છે. ક્યારેક ડાભ જો ગ્રાહ્ય એટલે નથી કે આપણને ઉપલબ્ધ નથી થતો, ત્યારે એવું કહે છે શાસ્ત્રમાં કહ્યું છે ડાભના ઓપ્શનની અંદર સુવર્ણની મુદ્રિકા કહી છે કે જો ડાભની મુદ્રિકા ન બનાવી શકો, ડાભ ઉપલબ્ધ ન હોય તો આપ સુવર્ણની મુદ્રિકા ધારણ કરી શકો છો. જો સુવર્ણ ન હોય તો રજત એટલે ચાંદીની મુદ્રિકા ધારણ કરી શકો છો અને ચાંદી ન હોય તો ચોથા નંબર પર આપ તાંબાની મુદ્રિકા ધારણ કરી અને શ્રાદ્ધ તર્પણ ઇત્યાદિ ક્રિયા કરી શકો છો. એટલે સર્વશ્રેષ્ઠ એવું કહેવાય છે કે ભાઈ સુવર્ણ કરતાં પણ જો ઉત્તમ મુદ્રિકા હોય તો કુશની એટલે ડાભડાની મુદ્રિકા કહેવાય છે. એટલા માટે જ જ્યારે યજ્ઞ ઇત્યાદિ કરતા હોય ને ત્યારે આપણે કુશની એટલે ડાભની વીંટી પહેરતા હોય છે. પરંતુ ખાસ ધ્યાન રાખવાનું છે કે ડાભ જેમ જૂનો થાય ને તેમ સુકાતો હોય અને એની જે ધાર છે ને તીક્ષ્ણ હથિયાર જેવી બનતી જતી હોય છે. એટલે જ્યારે આપણે ડાભનો ઉપયોગ કરવાનો હોય તો એના થોડા ક્ષણ પહેલાં એટલે થોડીક મિનિટો પહેલાં એને પાણીમાં પલાળી રાખવાની હોય છે અને ત્યાર પછી એને ધારણ કરવી, એટલે એનાથી જે ડાભ જે સૂકું હોય તો એનાથી વાગવાની એટલે લોહી નીકળવાની સંભાવના વધારે હોય છે. એટલે જ્યારે પણ ડાભનો ઉપયોગ કરો ને ત્યારે એક વખત થોડીક વાર પહેલાં એને જલમાં પલાળી રાખવાની હોય છે. એટલે શ્રાવણ મહિનાની આ બીજી તારીખે કુશગ્રાહી અમાવાસ્યા છે, તો આ દિવસે કુશ ગ્રહણ કરવો અને કુશ ગ્રહણ કરતા પહેલાં ત્યાં આગળ બ્રહ્મા વિષ્ણુ મહેશને પ્રાર્થના કરવી, કૃષ્ણને પ્રાર્થના કરવી કે ભાઈ ત્રિગુણાત્મક દેવતાના આશીર્વાદથી આપ પાપ વિમુક્ત થયા છો, તો વર્ષ પર્યંત આપ મને પાપમાંથી મુક્તિ મેળવવા માટે હું આપને ગ્રાહ્ય કરવા હરણ કરવા આવ્યો છું, તો આપ મને પ્રદાન કરશો એવી પ્રાર્થના કરી અને ત્યાર પછી એ ડાબ ઘરે લાવો અને ઘરે લાવીને આપણા ભગવાન જે સેવા હોય ત્યાં આગળ અર્પણ કરી અને એક સાચી જગ્યાએ વ્યવસ્થિત જગ્યાએ સાચવીને રાખવો. આવી જ રીતે વધુ વિડીયો જોવા માટે અને વધુ શાસ્ત્રોક્ત માહિતી માટે આપ અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને આપના ગ્રુપમાં શેર પણ કરી શકશો. અને વધુ માહિતી માટે આપ અમારી કાર્યાલયનો એટલે કે શ્રી સરસ્વતી ઉપાસના જ્યોતિષ વાસ્તુ કાર્યાલય છે એમાં પણ આપ સંપર્ક કરી શકો છો. અમારો સંપર્ક આપને અમારી વેબસાઇટ શ્રી સરસ્વતી ઉપાસનામાંથી પણ આપને પ્રાપ્ત થશે. હર હર મહાદેવ.